ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ ટીમ દ્વારા શહેરના જશોનાથ સર્કલ અને એસટી બસ વિસ્તારમાં અને કાળાનાળાથી જેલ સુધીમાં રસ્તાને નડતરૂપ દબાણને પગલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા જશોનાથ સર્કલ અને એસટી વિસ્તારમાં અને કાળાનાળાથી જેલ સુધીમાં રસ્તાને નડતરૂપ કેટલીક કેબીનો સહિત નાની મોટી ચીજ વસ્તુઓને જપ્ત કરીને ધોરણસર કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં દબાણ હટાવવા ક્રેઇનની મદદ લેવામાં આવી હતી. જો કે મહાનગરપાલિકા કેબીનો સહિતના નાના દબાણો દૂર કરીને સંતોષ માની રહ્યું છે, જ્યારે ગેરકાયદેસર બાંધકામો અને બોરતળાવ ડૂબની જમીન પરના દબાણો દૂર કરવામાં ખચકાટ અનુભવી રહ્યું છે.
આ બધા કોણ છે? કામ કરાવવાનું, કામ પછી અહીંથી ઊભા ના રહો.
ગોતી ગોતી લાવેલા છે.
તો છે 82, મને યાદ જ નથી પણ.
બોલો બોલો, તમે માલિક છો ને, ખબર હોવી જોઈએ ને.
હા, 82 નંબર 301.
301.
હા, 82 નંબર છે સાહેબ.
વાહેનો નંબર?
301.
82 નંબરની ફાઇલ જ નથી, ટોટલ 12 નંબર સુધી જ છે.
હાલો, 301 જોવો તો.
જમવાના સમય સાહેબ, એ બધી
મને ખબર હોય તમારું ચાલુ.